Hey guys, good morning, welcome back to my new video. તો કેમ છો બધા? સવાર સવારમાં આજે તો બાઇક લઈને દૂધ ભરાવા જવાનું છે. મમ્મી વાસણ ધોઈ રહી છે. ચા નાસ્તો કરીને હવે દૂધ ભરાવા જઈ રહ્યા છીએ. દરવાજો તો આડો પડ્યો છે. મમ્મી ચાવી લઈને આવે રહી. રોજ દાદી ખોલ દે વહેલા ઉઠે એવા દરવાજો આજે રાખેલો પડ્યો. શું હતું અંદર?
નવા મકાનમાં ખાવા બનાવતા હતા પ્રેમી સાસુમાન બધે કે આજે આજે જમા મકાન બનાવે તારનો આજ ખત છે.
હા, માતર રે
કઈ બરડ લાય.
ખાવાનું બને. વરસાદ તો ચાલુ જ છે. રોજ કંકુડાનું શાક શું લેવા બનાવે છે?
બનાવવા.
બીજી સબ્જી નહીં કોઈ?
ના, ફળી છે આવતી જ નહીં.
એવું એમ?
હા,
એમ આ ઘરે ઉગે એટલે આપણે એમ ને રે રે ગાઈસ, ઘરે ઉગે છે અમારે, એટલે એ ખેતરમાં વાવીએ છીએ ને, હા એટલે.
કાકડી એ નહીં આવતી. કેમ બનાવ?
जलवा है हमारा यहाँ।
મોસમ તો જો ગાઈસ, દુનિયાનો મોસમ છે હો. વરસાદ આવી જાય ને પાછળથી એમ મોસમ એવો થઈ જાય છે ને, એકદમ મજા આવી જાય બારે ફરવાની. હા, મમ્મીને હવે ભેંસો દોવા જઈ રહ્યા છે. ભેંસોનો ખોરાક બનાવી રહી છે મમ્મી. અમારી ભાષામાં એને ખાણ કહીએ છીએ, ખાણ. ગાઈસ, આ છે ને જાદુઈ સળી છે આરી. શાના માટે ખબર? પેટ્રોલ માપવાની જાદુઈ સળી.
પેટ્રોલ તો દેખાય રહ્યું છે. હવે સીધી કરજે એક્ટિવા.
મચ્છી સીધી કરી લાઈન જોવું.
તું જોઈ, હું એક્ટિવા સીધી કરું.
છે લઈને આવતું રહે.
હે કેટલું રેડ
આટલું છે. ચાર વાગડ છે. ચાર વાગડ.
જતું રહેશે નહીં?
ના, હમણાં દો પાછું કર. કોક કે પેટ્રોલ માત માતી તો રહ્યા.
अरे बाप रे, ये तो धोती खोल रहा है।
ત્રણ વાગે.
તઈ ગયો ને, જતું રહે, જતું
હા, ત્રણ વાગે ત્રણ આવતું રહે. ત્રણ આવતું રહે, ત્રણ વાગે છે.
રેડ. ये एक्टिवा हमें किसी भी वक्त धोखा दे सकती है, इसे सावधान रहे, सतर्क रहे।
ત્રણ ત્રણ વાગે છે.
ફાઇનલી કાલે બાઈક લેવા જવાનું છે આપણે.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
પર આવીને ઘરે પોકી ગયો છું. આજો આજો ગાઈસ, જો એકલી એકલી બેસી ગઈ
ભૂખ લાગી છે આજ તો.
તો ભૂખ લાગી હોય તો જુઓ જુઓ, કોઈને કીધું જ નહીં. હવે શું ખાય?
ભૂખ લાગી છે.
અમે પપ્પાને બધા હારે ખાશું. દાદી માં પણ આવી ગયા છે જમવા માટે. Hello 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 hello.
Hello. તાર કે હાલો કોણ
ચાલ લાગો.
ને જમવા દે.
સાસુ ને વહુ.
હાલ તો બોલે ઘણા છે. બોલે બોલ કરે છે.
હે તો તું બોલે બધા?
બોલ તો બોલ બોલ કરે છે.
ના, મેં મેં દાદી જેવું પાત્ર કોઈ જોયું જ નહીં. વાત કરે આજ આજ સુધી. દાદી is my favourite.
બોલો નાતી. હા.
શું કે?
બોલે તાર તો કે કામ નહીં.
હા તો બોલો, તાર હાકામ રે, સાચી જ વાત છે ને તારી. તારે બોલે ને ધોકો ધોકો જડે ને ધોકો પકડીને તોડાવવાનું ના માને એટલે. મેં તુમારે સાથ હું. મુખવાસ
અગર પછી કઈ પણ
કરી દઉં.
चीज दिखा तू गाइस, बाइक के लिए हेलमेट तो हमने पहले से ही मंगा रखा है, ये देख लो। कैसा लगेगा कमेंट करके बताना, ठीक है। इसको है ना कल लेके जाएंगे, जब बाइक लेने जाएंगे ना तो हेलमेट को साथ में लेके जाएंगे और वहाँ से एक हेलमेट तो देंगे हमको, लेकिन हमें तो ये पहनना है ना। ના આવડે નો
કેમ ના આવડે? નો એન વેન સિટી.
રેડી લે. રાતના વાગ્યા છે બાર અને અભી હાલ જ એડિટિંગ કરીને કોમ્પ્યુટર બંધ કર્યું છે અને હવે હું સુવા જઈ રહ્યો છું. તો આજનો વ્લોગ અહીંયા ખતમ કરીએ છીએ. તમને આ વ્લોગ કેવો લાગ્યો એકવાર જરૂરથી કોમેન્ટમાં જણાવજો અને જો પસંદ આવ્યો હોય તો એકવાર લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. મિલતે હૈ એસે હી અગલે વ્લોગ મેં, તબ તક કે લીએ.